થરા ખાતે આવેલ પંડિત દીનદયાળ હોલમાં ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરીઓનો સન્માન સમારોહ યોજાયો. મથક થરા નગરપાલિકાના પંડિત દીનદયાળ હોલમાં શ્રી દ્વારકાધીશ સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાંકરેજ ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરી બાઓનો સન્માન સમારોહ ગુજરાત ક્ષત્રિય મહિલા પ્રમુખ તૃપ્તિબા રાઓલ અને પૂર્વ કુલપતિ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના ડોક્ટર દીપુબા દેવડાની અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જેમાં દીપુબા દેવડા, પૂજ્ય સાધ્વીજી હંસાબા, ગુજરાત ક્ષત્રિય મહિલા પ્રમુખ તૃપ્તિબા રાઓલને થરા નગરપાલિકાના ઉપપ્રમુખ નીતા કુંવરબા જયપાલસિંહજી વાઘેલા દ્વારા ગૌમાતાની મૂર્તિ અર્પણ કરી સન્માન કરાયું હતું. જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો અને મહિલાઓ સહિત બાળકો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ઝાઝાવડા વાળીનાથ ધામમાં સૌપ્રથમ વખત એકસો પંચ્યાસી દીકરી બાઓના સન્માન સમારોહમાં ભાગ લીધો હતો.